હું કરવા હા બટો કાલ વાળી હમ જાય કે નહીં?
તે કાં જમ બહુને કે કાલ વાળી પણ કાલ કાલ વાળી કઈ નહીં હતેલી હતી જાહે
હે તે કાલ કુનો ફોન આવેલો
કાલ તો એ મારા દોસ્તાર નો હતેલો.
કઈનો દોસ્તા
એ મારે તો કેવડા દોસ્તાર હોય કઈ એમ તમને કેતા હિંડવાની બધા.
તે આખા દિન ના એવડા બધા ફોન આવે
આ દોસ્ત એતરા હોય એતરા એતરા ફોન આવવાના જ છે, કઈ એક ફોન આવે એવું છે નથી કઈ દોસ્ત
બધી ખતા ખતા રે તું વાતો કરતા એ કાલ તે પેલી મકીયા તલીમાં ખતા રહેલો તું કાલ
કાં હતે રહેલો હું. હા તેમાં હું કઈક હગવા ભરાઈ ગયેલો હે.
અગવા નહીં તું બબલતા લો કણકમાં વાતો ફોનમાં ચાલુ હતે લ્યો.
એ પણ તે હકતેલો હે ને ફોન આવી ગયા હકતે હકતે વાત કરતેલો હે, કઈ ફોન આવી ગયો કરીને હગવાનું બંધ કરી નાખો.
એવડા બધા સોલા ફોન આવે તે એમ માર કેવું છે.
હા તું રેવા દો ને, ફોન આવે ત્યારે હા દોસ્તાર ના
મન તારી ખબર જ્યાં હોય ને ત્યાં તું સેટિંગ જ કર દે, જ્યાં હોય ને જ્યાં જાય ત્યાં તારું સેટિંગ જ ચાલતું હોય.
મારું સેટિંગ ચાલે.
હા જ્યાં હોય ત્યાં
હા સેટિંગ નહીં હોય દોસ્તાર હોય, સેટિંગ થોડા હોય વાત કરે
હોય દોસ્તાર નહીં હોય એવડા બધા કઈ
તો શું હોય કઈ કઈ બધી નહીં લવરી હોય વાત કરે જ્યાં હોય ત્યાં
બધી લવર હોય તારી જ્યાં જાય ત્યાં.
એમ થોડી હોય કઈ
હવે લવર કરવાનું મેલ દે બયર પણ જાહે નાહી જાહે બયર હતી.
બહાર જાય નહીં જાય ને. આમ આપણે તીન હાર કોઈને લવર બનાવતા નહીં, બધા દોસ્ત બનાવી રહ્યા.
હું નહીં મેં તારા મોબાઈલમાં કેવડિયા ધરી મેલ્યો.
કેવડી ધરી મિલ્યા
આગવા ફોન આવે હું જ્યારે આવે ત્યારે ફોન હું ઉપાડું
તે તું પાડે ત્યારે મને હું કાકી રીતે
પણ તું વાત કરતા લો કાલે એટલે મેં તને કાલ ધરી દીધો
કાલ તું આવેલી તે મન કા ભાળો અદડી
પેલી જ ને હું ખતર ના હોય આવી ભાળીને તને હકતો જાય તું વાતો કરતે લો.
હતેન. આ તેમાં પેલા આવલો હઈ હેલા હૈનાનો દોસ્ત નો
ફેર પેલી મોબાઈલમાં બોલે તે પોરીમ કે મોબાઈલ મારો બગડી ગયો રે, બીજાના મોબાઈલમાં મેલીને ફોન કર્યો રે, મને વાત કરવા નહીં જડે, મોબાઈલ તો આલી જાય એમ કરીને તે બોલતેલી છે.
એમ કે તેલી બોન છપુ કઈ મન નહીં હાંડરી ભૂલી ગયો.
હા હું હા ની રે હમણે હોય ને તો મોબાઈલ હદી આલી મેલ્યો હોય લગભગ ની
મોબાઈલ નહીં આલ્યો હે
આવા ધંધા કરીને હું રો નહીં, યાદ કર લીજા તું નહીં રો હું
નહીં રે એમ નત કરે એ હે કઈ નકાવો હોય એમ એમ બધી થોડી હોય કઈ
હું બધી થો કન્યો હોય જ્યાં હોય ત્યાં તું એવું કરતો હિંડે મેં કેવડો આવી ત્યારની હું સાંભળે રહી તારું
હે. હા નહીં હોય લગ્યા ને ફેર સાંતરા થઈ જાય કઈ નહીં ભાવે નહીં મારે કે હા કર હે હા કે ભાગ
ના લટિયાથી ઉકેડ દી હું સાંદરો થઈ જાય થઈ જાય.
લટિયા ના દુખડે રેવા દીજે અસલ છે.
હા એમ કરીને ધરી નાખી મુનકી જ કાપ દે એમ લાગે મને ફેરની.
મુનકી કાપ દઈ તે ફેર મુનકી કાપ દઈ શું કરી તું તારા બાને કેમ નાઈ જાય બોન છપો મારી મુનકી હીટી જાય ત્યારે શું કરવાનું?
હા ફેર હું નાહી દે મારા બને ઘેર. હા તે એક કામ કર, હું કોઈ માની
હમ હો માની
તે મારી એક વાત સાંભળી
હા કે
બધી મારી બુનિયા એમ કે તું
બધી તારી બુહની
કોની બુનિયા
તારી
તારે તન કીરી તન કે તાર કોને કીરી
મન કીરી એ તાર કેવું જોઈએ ને કે તારી બુહની એમ તે હું કીધું
તે હમત કીરી તારી બધી મારી બુની એમ કેમ તન કેવા કીરી
મન હું ખબર હું તે એમ કીધું મારી બુહની એમ કે એમ કે મેં તારી બુહની હે એમ કરીને.
બધી આકા
ચાલ હો મારી બુહની બસ.
બધા તારા ગામો છે, બધા ગામની મારી બુની એમ કે.
કેટલા ગામની?
કેટલા ગામની? આખી ભારતનું.
એક ગામ છોડીને બીજા ગામનું બધું
એક ગામ છોડીને નહીં, બધા ગામોની આખા ભારતની મારી બુનિયા બધી એમ કે. કોઈ લવર નહીં મળે એમ કીધે તેર હું નહીં જાઉં, બાકી નીંદું નાહી જાય.
બની છે એટલે શું કરવાનો?
તું બબડવાનું બંધ કર, હું કોઈ કર
હવે બધી બુહની
બધીઓ. હો આજ તો કીધા સેટિંગ નહીં કરે કે નહીં કરે, નહીં તો લટિયા ઉકળી જાય એમ કરીને હું નહીં ઉકેડે બાકી એટલે તાર હું આજ જઈ રહી છે
હો ના તું ખેડે રહેવા દીજે એમ. તે કાં જઈ રહી
બહાના ઘેર તું સેટિંગ કરવા કીધે બીજે ના
તારા બાને ઘેર? તે મેં કીધું તો હાંધીએ તારા બાને ઘેર પાછી જાય.
ત્યાં શું કરું, મને આટો મારી આવવા દે.
આટો મારવા એમ ત્યાર ફેર મારે ફેર બીજું સેટિંગ કરવું પડે તેર કામ.
બે દન ઉપરથી સેટિંગ કરવું પડે તારે એમ.
હમ તું જાય તારા બાને ઘેર તે મારે સેટિંગ કરવું પડે કે નહીં?
બહાને ઘેર તો જાહે પે તો પહેલી કેમ મોટી થાય નાનાથી કુંવારી હતી ત્યારે પહેલો કેમ નહીં એમ કે તેલો તું
પહેલા તેમાં તું હતી ને મારી બેર જ રે. હા મારી બેર કહેવાય.
અને પહેલો બીજી લાઈન બહાર બહાર રહેલો ઘરમાં,
બીજી તેમાં નહીં હતી તેમાં આવડે કે કેમ તું નહીં મળે એમ તેમાં લવર હતેલી એમ બીજી એમ
તે ઘરમાં સોલી લાઈન બહાડી મેલી હતી ये बिना बहाने ઘેર જાતી है कि આવીને પાછી જાતી રહેતી है કે?
ઘરમાં નહીં પણ લવર હતેલી એમ. એના બહાને એના બહાને ઘેર નહીં જાય પણ તે લવર હતી એમ. તે હેમ તે હેમ હું લવર કરવા ગયો કઈ હું ઘરમાં થોડો બહાડવા કર્યો પાછો એમ.
ચાલ હું જઈ રહી છે આજથી બધી તારી બુહની આખા ભારતની હું જઈ રહી છે.
ખાલી એમ તો એમ તો કીધું કે બનાવી દે આના લોકોને કોણ બનાવે બધી બુની લવરિયા બનાવવાની.